નમસ્કાર મિત્રો, પાટણ ચાણસ્મા હાઈવે પર મરણચીસો ગુંજી ઉઠી છે. દિવાળીની ખરીદી કરવા નીકળેલા ઠાકોર પરિવારના ચાર સભ્યોના અકસ્માતમાં મોત થયા છે. મળતી માહિતી મુજબ પાટણ ચાણસ્મા હાઈવે પર રામગઢ પાસે અલ્ટો ગાડી તથા મારુતિ ગાડી બેની વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી. અકસ્માતમાં બંને ગાડીઓનો ખુરદો બોલાઈ ગયો હતો. અકસ્માતમાં એક જ પરિવારના પતિ પત્ની તેમજ બે બાળકોના મોત નીપજ્યા છે. ભયંકર અકસ્માત થયો ત્યારે સ્થળ પર હાજર લોકોના મન પણ હચમચી ઉઠ્યા હતા. મરણચીસોથી સમગ્ર હાઈવે ગુંજી ઉઠ્યો હતો. ઠાકોર પરિવાર અલ્ટો કારમાં સવાર થઈને જઈ રહ્યો હતો તે સમયે અકસ્માત થયો હતો. અકસ્માત એટલો ભયંકર હતો કે જેમાં પતિ પત્ની અને બંને બાળકોના કરુણ મોત નીપજ્યા હતા. અકસ્માતમાં શંભુજી જામાજી ઠાકોર, આશાબેન શંભુજી ઠાકોર, પ્રિયાબેન શંભુજી ઠાકોર તથા વિહન શંભુજી ઠાકોરના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. અકસ્માતમાં બે લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે, જેમને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરાયા છે. ઘટનાની માહિતી મળતા પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. દિવાળીના તહેવારમાં અકસ્માત બનતા તહેવારમાં માતમ છવાયો હતો.